તો ભાઈ, અહીંયા 24 કેરેટના વાસણ આવી ગયા છે. લેવાના હોય તો ફાલ્કનમાં આવી જાય છે. આ ઇંગ્લિશ મરઘી અને આ દેશી. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો આપણા ટોટલ વ્યૂ 1 મિલિયન ઉપર થયા છે, 1.11 મિલિયન.
હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. કેમ છો બધાય? તો આજે પાછો એકવાર આવી ગયો તમારા બ્લોગમાં તમારી સાથે તમને મોન્સ કરાવવા. તો આજે શું કરવાનું છે કંઈ ખબર નથી, પણ આઉટસાઇડમાં એક મસ્ત વ્યૂ દેખાય છે, તમને એ બતાવો. પહેલાં સૂર્યદેવનો ઉગવાનો સમય થયો છે અહીંયા યુકેમાં અને આટલું મસ્ત દેખાય છે. તો અહીંયા વિન્ડો મેં ખોલ્યો, જો બેકગ્રાઉન્ડમાં કેટલું મસ્ત રેડ કલરનું બધું દેખાય છે ને આ બધું. તો તમને બતાવો આગળ બહાર જઈને કેવું મસ્ત છે. આટલું મસ્ત વ્યૂ દેખાય છે ને બરાબર. તો કદાચ ફ્રન્ટમાંથી સારું દેખાતું હશે વધારે, કેમ કે ત્યાં એટલા બધા ઝાડવા નથી, તો એકદમ મસ્ત બ્યુટીફુલ દેખાતું હોય. આપણે આવી ગયા બરાબર ને જો કેટલો મસ્ત સૂર્યોદય થઈ ગયો છે. તો આ એવું કંઈક છે મસ્ત વ્યૂ, આટલું બ્યુટીફુલ વ્યૂ છે, જબરદસ્ત સુપર હિટ છે. જો કેટલો મસ્ત દેખાય છે વ્યૂ, એકદમ લાલ કલરનું અને આખું વિલેજ, અમારી સીટ આખી સ્ટ્રેટ છે ને એટલી બ્યુટીફુલ દેખાય છે, એવું કંઈ દેખાતું પણ જો. ને આપણી ગાડીમાં પણ એનું લાઈક શું કહેવાય, કુદરતી દ્રશ્ય બનાવ્યું હોય ને એવી જ રીતના ગાડીમાં આખું એનું વ્યૂ પડી ગયું છે મસ્ત રીતે. તો આ છે આપણી ગાડી. તો આવું કંઈક વ્યૂ તમને દેખાડવા માટે આવ્યો હતો. તો વ્યૂ કેવું લાગ્યું ખાસ કોમેન્ટમાં કહેજો. એટલું મસ્ત સુંદર વ્યૂ આજે મેં દેખ્યું પહેલી વાર, એકદમ બહુ જ ફાઇન. એટલે આનો કોઈ કહેવાય નહીં કે કોઈ જવાબ નથી, કોઈ આન્સર નથી એના જેવો કે આટલું બ્યુટીફુલ દેખાણું. અને આગળ પાછું જામશે પાછો ગાર્ડનમાં પણ એકવાર સરખું જોવા મળે, કારણ કે ગાડીને બધી આવે છે, રોડ બીજી છે, થોડુંક સવાર પડ્યું એટલે રોડ થોડોક બીજી હોય. તો આપણે આવી ગયા ગેરેજમાં. ગેરેજમાં આપણે છે ને ગાર્ડનના ચંપલ પહેરી લઈએ એકવાર. ઓહો હો, ઠંડા ઠંડા છે.
અને જો કેટલું મસ્ત છે અહીંયા પણ. હજીક તો અહીંયા ફૂલ છે, હજીક સુકાયા નથી, બટ શું કહેવાય, હજી એવા ને એવા જ ફૂલ છે. જો કેટલા મસ્ત છે ને, મને તો બહુ ગમી ગયા ફૂલ. આ વર્ષે બહુ આવ્યા વધારે, લાસ્ટ યર એટલા બધા નહોતા, પણ આ વર્ષે તો એને હદ કરી નાખી, બહુ જ બહુ જ વધારે આવ્યા. અત્યારે આ ઝાડ હજી વાવવાનું બાકી છે, પણ એમાં દોડવા કેટલા બધા આવી ગયા. તો અત્યારે દોડવા ખુલી જાય પહેલાં વાવવાનું છે ઝાડને. અને અહીંયા આવી ગયા છે ગાર્ડનમાં. તો જો આવું કંઈક અમારું ગાર્ડન છે. અને અહીંયા જો સનશાઇન કેટલું મસ્ત લાગે છે ને, ઉગવાનો સમય સૂર્યદેવને. તો આવી જ રીતના કંઈક છે અમારું, સૂર્ય ઉગે છે ને આવા ગાર્ડન છે બધું. ને મેથી જો થઈ ગઈ સુકાઈ, હવે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, મેથી સુકાઈ ગઈ અને ત્યાં પણ બધા પાંદડા હવે પડવાની શરૂઆત થઈ ગઈ. આ છે રાસબેરી. તો રાસબેરીના ઝાડ પણ બહુ બધા થઈ ગયા છે, હવે એને પણ સુધારવાના છે અને અમુક અમુક ઝાડવા બધાને રોપવાના છે નવી રીતે. અને અમુક ઝાડવા ઉપડી ગયા છે તે દિવસ સાફ કર્યો ત્યારે, તો એને પાછા વાવવાના પણ છે, તો એ હજી વાયા પણ નથી. અને આપણે ગાર્ડનમાં આવી ગયા અને હવે જઈએ છે બરાબર જોબ ઉપર. તો અહીંયા છે ધ્યાનસી ઘરમાં આવી ગઈ. તો ધ્યાનસીની છે ને તે ચિકન ફોક્સ કહેવાય. તો માતાજી આવ્યા છે આ સબડા, તો એ જો અત્યારે ઉઠી ગઈ છે ને હવે એની ઘરમાં ને ઘરમાં છે, સ્કૂલને બધી બંધ છે. તો આપણે એની મેરે જઈએ ને શું કહે છે ધ્યાનસી એનો આપણે આન્સર લઈએ. તો ધ્યાનસી બેન પખે આપણે પહોંચીએ આવ્યા. તો ધ્યાનસી બેન શું કહેવાના?
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કેમ છો?
તો ધ્યાનસીભાઈ ઉઠી ગઈ છે હવે, ને હવે એની છે ને માતાજી આવ્યા છે. આપણે સેટા રહીએ થોડાક, કે આપણે ની પણ આવી છે માતાજી અસબડા. ચાલો હવે નેક્સ્ટ વિડીયો જ્યોતિ સ્ટાર્ટ કરશે ને આપણે જઈએ છીએ હવે કામ પર. તો મળીએ હવે રાતે પાછા કદાચ નહીં, કેમ કે અત્યારે તો દિવસ હોય તો પણ અહીંયા તો અંધારું થઈ જાય 4 વાગે, તો પછી રાત જ કહેવાય. હવે તો 4 પણ નહીં વાગતા હોય, 3:30માં જ થઈ જતા હશે અંધારું, કેમ કે હવે બહુ ટાઈમ ફાસ્ટ થઈ ગયો કે અંધારું થવા માટે. તો ચાલો મળશું એક નવી શરૂઆત માટે અને નવે દિવસમાં કે પછી આજે સાંજે. તો ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ અને જય માતાજી બધાને. તો કેમ છો બધા? ચલો, તો અહીંયા 6:30 થઈ ગયું છે અને અમે નીકળ્યા છે શોપિંગ કરવા, પણ રાત પડી ગઈ છે, બારે અંધારું છે એકદમ. અહીંયા રાત બહુ જલ્દી પડી જાય છે હવે લંડનમાં. અને અમે નીકળી ગયા છે શોપિંગ કરવા માટે, કેમ કે આખું વીક કામ પર જાય તો પછી શોપિંગ કરવાનો ટાઈમ મળે નહીં. પ્રફુલ્લ સમટાઈમ વચ્ચે વચ્ચે ફ્રૂટ ને એવું લેવા જતા હોય છે. તો ચાલો ફાલ્કનમાં જઈએ છે, ત્યાં જઈને જોઈએ શું શું મળે છે અને શું શું લાવવાનું છે. તો અહીંયા પ્રફુલે ટોલી લઈ લીધી છે અને અમે જઈએ છે અંદર ફાલ્કનમાં. તો ચાલો, આપણે ફાલ્કનમાં અંદર એન્ટ્રી થઈ ગઈ છે. હા, અહીંયા કા ઢોકળાનું પેકેટ છે? તો આપણે ઢોકળાનું પેકેટ એક ઉપાડી લીધું છે. તો ભાઈ, ફાલ્કનમાં એવરીથિંગ બધું ન્યૂ કરી નાખ્યું છે અને પોસ્ટર પણ મસ્ત રીતે મારી દીધું છે. શોપ છે એવું લાગે છે, કંઈક લાગે છે કે શોપ છે. મસ્ત clean up and new rack બધું નખાઈ ગયું છે ફાઇન, અને ક્લિનિંગ બી એટલું ફાઇન છે મસ્ત. અને અહીંયા બધા મસાલા અને ઉપર મસાલાના પોસ્ટર છે આવી રીતે. તો મેં તો હમણાં જ આવી, એટલું ફાઇન બધું માર્યું છે, બિરયાની મસાલા અને બધા જ જે ખાતા પીતા હોય તેવા મસાલા. તો ચાલો જોઈએ બાકીનું બીજું વેજીટેબલ્સ. અને અહીંયા છે પાતળા ટીન્સના ડબ્બામાં બધી અલગ અલગ કંપનીના વીબી. અહીંયા આપણે બટેટા લેવા આવી ગયા છે ને, પ્રફુલ્લે એક બેગ ઉપાડી લીધી બટેટાની, તો લાલ બટેટા લીધા આપણે. એને અહીંયા કરાચી હલવો દેખાઈ ગયો છે, આ સ્પેશિયલ કેસરવાળો છે.
ના છે.
બદામ, આલમંડ્સ.
જલફા.
જલપાન, જલપા. અહીંયા બધું ફાલ્કનનું ફ્રૂટ અને અહીંયા છે ટીંબોરવા સ્પેશિયલ 139ના મૂકેલા છે ફોર. જેને ખાવાના હોય તે લઈ જજો. પાઇનેપલ, આપણે દાડીમ જોઈજો હો. ટમેટા પણ I think શું લેવાના છે. ઓ, દાડમ. તો અહીંયા 1.5 પાઉન્ડના ચાર દાડમ છે, પણ સારા હોય છે, મસ્ત મીઠા ને ઠંડી ટાઈમમાં જ આવે છે. એક બેગ લેતા હો. આની પ્રાઇસ છે 3 4 1 pound 45 pence each. આટલી ઠંડીમાં ચેરી પણ અહીંયા આવી ગઈ છે, પણ I think so કિલોની પ્રાઇસના હિસાબે છે. તો એમ ભાઈ, માંડવી મળી ગયું પ્રફુલને અને માંડવી વીણવાનું ચાલુ કરી દીધું છે. મેં તો વીણવા લાગવાનું નથી, ખાવા મળીએ તો ખાવા લાગા.
ખાવા લાગશે તો વીણીએ એવું તો હારી વીણે.
ખેતરમાં વીણવા જવાય ને ઇન્ડિયા.
ખેતરમાં અમે જવાના છે, જેદી જાવ કે એક દી જવાના જ છે ને આપણે.
મેથી.
ખાખરા તમે આવી જશે ખાખરા લેવા સ્પેશિયલ મેથીના હાલે.
મેથી મસાલા.
ફાઇનલી શોપિંગ થઈ ગયું અને નીકળી ગયા બહાર. ચાલો તો હવે અંદર જવાનું છે બીજી શોપમાં, ઠામની શોપમાં જોવા માટે. તો આપણે ફાલ્કનમાં ઠામ જોવા માટે આવી ગયા છે. ઠામ એટલે ડબ્બો લેવાનો હતો, તમે ડબ્બો લઈ લીધો છે ઓલરેડી. અહીંયા એક ડબ્બો લેવાનો હતો પ્લાસ્ટિકનો. અને પ્રફુલ એમાં આટા મારે. શું લેવાનું છે પ્રફુલ?
કઈ સમજ પડી ને
કઈ થોડી બોડી કોઈ કોમેડી બોમેડી કરો વિડીયોમાં આવ્યો હોય તો હું મજા આવે જરાક. તો એમ
હું કોમેડી કરવી?
ને અહીંયા ભાઈ મ્યુઝિક. તો પ્રફુલને કંઈક પસંદ આવી ગયું. 120, 120.
ઓ કોફી આ છે ને, તમારા લગ્ન હોય ને કોઈ તો આ લેવા આવજો, ગરમ ચા ભરી.
કોઈના લગ્ન હોય એટલે બધા કવારા હોય એવું લાગે, લગ્ન થયેલા હોય તો. આપણે ફાલ્કનના જે ઠામનું સાઈડ શોપ છે તેમાં રખડીએ, હું લેવાનું છે હું નહીં, ખાલી ખાલી ફરીએ છે, જોઈએ કંઈ ગમે તો લેશું. પ્રફુલને તો ખબર નહીં હું વસ્તુ. ઓ એમાં ગરમ રહી.
ખાવાનું ગરમ રહે, પિકનિક ગયા હોય તો આમાં.
હા, આપણે પિકનિક જતા નથી એટલે આપણે ધીરે ધીરે આમ નીકળી જાય. તો ભાઈ અહીંયા 24 કેરેટના વાસણ આવી ગયા છે, લેવાના હોય તો ફાલ્કનમાં આવી જાય છે.
હા.
વાવ, આ વ્હાઈટ ઠામ છે, મસ્ત છે.
લાઈનો ડબરો પકડો તો ઠામડા.
મસ્ત બાઉલ, એટલું ડિઝાઇન વાળું ફાઇન છે, ગોલ્ડ ને લાઇન્સ મારી છે. વાહ, બાઉલ છે અને કપ છે 89 પેનીનું, મસ્ત છે બાઉલ.
ગોલ્ડ.
ગોલ્ડ, 24 કેરેટ ગોલ્ડ છે. ઓકે.
બતાવે તો ખરા થપ્પો કે આવજો તો કેટલા બધા.
તો ભાઈ આવી રીતે મસ્ત દેખાય છે. ઘેરે મહેમાન આવ્યા હોય તો સ્પેશિયલ એના માટે, આપણે તો મહેમાન માટે જ બધું રાખતા હોય છે.
વાટકી.
ઓ પ્રોફુલ ક્યાંથી લેવા?
આવું મોટું હોય તો છે ને.
તો ભાઈ આપણે આવી ગયા છે શોપિંગ કર લીડલમાં ઘણો સમય પછી, બહુ લોંગ ટાઈમ પછી શોપિંગ કરવા આવ્યા છે. હાલો, શું છે? ઓ તો અહીંયા મસ્ત બેકરી પ્રોડક્ટ પણ, સોરી, બેકરી પ્રોડક્ટ પણ મળે છે. મસ્ત croissant bread and cherries cake and special છોકરા માટે ડોનટ પિંક, આ તો બધાના ફેવરેટ છે ડોનટ સુગરવાળા. મસ્ત બેકરી પ્રોડક્ટ બધા ફ્રેશ ફ્રેશ મળતું હોય છે.
મને અહીંયા આવીને હિસકી ઉપડી ગઈ, ખબર નહીં. ને પ્રફુલ હંમેશા બનાના ઉપાડે. અહીંયા પિઝા પણ છે, ચીઝ ટમાટર સ્લાઈસ.
બે પાકેટ.
ગેમ આવી છે, ખબર નહીં. પ્રફુલ તો મને હાથમાં લગાવવા દેતા, અડવાઈ દેતા નથી, મૂકી દીધું અહીંયા. તેમાં કંઈક વોટર છે કલરવાળું, એને આવી રીતે પડે, નાના છોકરાને રમવાનું છે, ખબર નહીં શું છે. મેં ફર્સ્ટ ટાઈમ જોયું, પણ પ્રફુલ હાથ લગાવવા દેતા નથી અને મૂકી દીધું. ભાઈ, ઠંડુ પણ બહુ છે, હાથ આખા ફ્રોઝન થઈ ગયા, ઠંડા ઠંડા. ને અહીંયા પૂગીને હિસકી ચાલુ થઈ ગઈ છે, ખબર નહીં કોણ યાદ કરે છે. અરે ભાઈ, ક્રિસમસનું ડેકોરેશન એટલે એક નંબર હો ભાઈ. તો પ્રફુલ માટે મસ્ત હાલો
No, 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 no.
ફૂલ લાવ ના કર, ગરમ હાર પહેરાવી દો.
No. મૂકી દે.
તો એટલું મસ્ત શાઇનિંગ વાળું છે, ચમકતું, સ્પેશિયલી ક્રિસમસ માટેનું છે.
આપણે લઈ લીધું મોટા.
તો ખાલી બોક્સ હતું તો પ્રફુલે ઉપાડી લીધું છે. ઘેરે કંઈ બી ડીઆઈવાય કરતા હોય છે સાસ્તી, અને સાસ્તી જ કરતી હોય છે હંમેશા. તો ચાલો, શોપિંગ કરી લીધું અને બહાર નીકળી ગયા છે. અંધારું પણ બહુ થયું છે અને 8 વાગવાના છે અને ઠંડો પવન પણ બહુ છે, બહુ ઠંડો પવન છે. તો ચાલો, ગાડીમાં અંદર ગળી જઈએ. અને હજી આલડી બાકી છે, કેમ કે સિરિયલ લેવા જવાનું બાકી રહી ગયું છે. 3 શોપ ફરવાની છે આજે. તો ફાઇનલી લાસ્ટ શોપ છે આપણી આ શોપિંગની, આલડી. તો ચલો.
આજના અમે ચાર ચાર શોપમાં ફર્યા.
3 ફર્યા, 3 શોપમાં શોપિંગ.
એક ફાલ્કોનમાં ફર્યા, એક ફાલ્કોન ફેશનમાં ફર્યા ને
ઓ હા, 4 શોપ થઈ ગઈ, સોરી.
સિરિયલમાં ફર્યા. હવે લાસ્ટ છે આલડી.
પેકેટ લેજો. તો ફાઇનલી પ્રફુલ પાછા ટીમ્બોરવા લેવા આવી ગયા છે.
તો અમે તો ટિમ્બરવર્સ ખાય છે હવે. બે નહીં, હવે ત્રણ લેવાના છે. બે થતા ને.
હા, તો ભાઈ હવે 3 લઈ લો, કેમ કે મેં તો એકેય ટ્રાય કર્યું નથી. તે દિવસે કામ પર ખાધું હતું એક.
પણ બે તો થતા ને, ત્રણ થાય છે હવે.
તો ભાઈ કામ પર મારી સિસ્ટર ઇન લોએ મને આપ્યું હતું ટેસ્ટ કરવા, ખાતી નથી તો પણ ખાધું. મને વધારે ગમતું નથી, દાંતમાં ફસાઈ જાય એ વધારે સારું લાગતું નથી.
જેલી જેવું લાગે છે. કાકડી લેવાની, આજે કાકડી લેવાની છે.
જેલી જેવું નહીં, દાંતમાં ફસાય બહુ. કાકડી ખાવો તો જ લેજો. ચાલો, તો ફાઇનલી લાસ્ટ શોપ છે અને શોપિંગ કરી અને ઘરે નીકળીએ. બેઉ ઘેરે છે, સસ્તી ધ્યાન છે. મસ્ત ચોકલેટ પણ ઓફરમાં છે, 4 પાઉન્ડની છે 3.99 અને આ છે 4.89 પેનીની છે, પર્પલ વન. અને પ્રફુલ બિસ્કિટ લેવાના હતા.
હા.
બિસ્કિટનો છે, ચોકલેટ વાળો.
ઓકે, ચોકલેટ વાળા બિસ્કિટ. ચાલો તો ભાઈ, અહીંયા મરઘી આવી ગઈ છે, કોઈને લેવાની હોય તો લઈ જજો.
આ ટર્કી પણ છે, બે ટર્કી છે.
આ છે ઇન્ડિયાની દેશી મરઘી. તો આ છે ભાઈ તડકી.
ટર્કી, આ છે વ્હાઈટ મોરગી, આ છે રેડ મોરગી, આ મોરગી મોરગી.
આ પર તળ પર ફાટક મળતી હતી છે વ્હાઈટ કલરની.
આ છે ને ફાટકમાં એની
આ વ્હાઈટ મળતી હતી. જો આ ઇંગ્લિશ મરઘી, આ ઇંગ્લિશ મરઘી અને આ દેશી મરઘી.
ઇંગ્લિશ મોરગી. એ બતક પણ છે. આ કયું બતક છે? મોટા ઉસા.
એને પૂછી. ફાઇનલી તો શોપિંગ કરીને ઘેરે આવી ગયા છે અને હું શોપિંગ કરીને લાવ્યા છે. બાપાડી, ચલો બેઠી જાય અને ઘરમાં અહીંયા ધ્યાન છે, કચરાની દુકાન બનાવી છે અમારે અહીંયા મસ્ત. તો ફાઇનલી એક ડબ્બો લાવી છે અને એમાં સેવડો ભરવાનો છે, એટલા માટે સેવડો નાના ડબ્બામાં ભરવો પડે. અને અમારે લાલા માટે મસ્ત ડીશ લાવી છે, લાલાને ખાવાનું મૂકવા માટે.
આ શું છે સાથે?
મને ગમી હતી તો લેતી આવી અને સ્પેશિયલ તૂટી ફૂટી. ચાલો તો આપણે સેવડો મિક્સ કરીએ કેવી રીતના છે કે નહીં. આ જો કેનિયાનો જે સેવડો છે તે લાવી. તો આ વધારે થોડોક સ્પાઇસી આવે છે, તો આપણે એને અહીંયા મેં ડબ્બો લાવીશ અને જોઈશ કે આ બેગમાં આવી જાય, નકર બે બેગ કરવી પડશે. અને એક આ સિરિયલ, તો આપણે સિરિયલની સેવડો મિક્સ કરવાનો છે. ચીલી લેમન ફ્લેવર મસ્ત છે, પણ થોડોક સ્પાઇસી લાગે છે, એટલા માટે આપણે બે મિક્સ કરીને ખાશું તો એટલો બધો સ્પાઇસી નહીં લાગે. અને આ છે એકદમ મોરું સિરિયલ જે છે, આલડીમાંથી લાવ્યા છે. અહીંયા ચાલો મિક્સ કરી દઈએ. પહેલાં આપણે સેવડાનું પેકેટ, તો સેવડો કંઈક આવો છે, નાખીએ ડબ્બામાં. અને સ્પેશિયલ ડબ્બો પણ મેં લાવી છે, કેમ કે ડબ્બો નાનો પડતો હતો. તમે મેં હાફ નાખ્યું છે અને પછી આપણે આ નાખીએ અને મિક્સ કરીએ. તો આપણે આખું આ પેકેટ ઠલવી દીધું છે સેવડાનું આમાં, અને આપણે ધીરે ધીરે મિક્સ કરવાનું છે, કેમ કે એકલો ખાવાનું સ્પાઇસી વધારે લાગે છે. તો ફાઇનલી મિક્સ કરી દઈએ.
ટ્રાય કરું કે આ ડબ્બામાં નાખી દઈએ અને મિક્સ કરી નાખીએ. તો અહીં પાછું બેગમાંથી ડબ્બામાં નાખી દીધું છે અને આવી રીતે મિક્સ કરી નાખીએ. હવે મેં ડબ્બાના ઢક્કણને બેગ પહેરાવી દઉં, બીજી બેગ યુઝ કરવી પડે.
આને નહીં, આમાં પેલું બહુ મજા
તો આપણે ફાલ્કનમાંથી બે બેગ એક્સ્ટ્રા લેતા આવ્યા છે.
એનિમેશન છે.
તો શું કેમ કે લીડમાં એર પ્રેસ થઈ જાય થોડું, અને આવી રીતે મિક્સ કરી દઈએ.
આ મેં ઓનલી ડિઝાઇન છે, આ છે એક ડિઝાઇન.
બાકીનો બચેલો છે તે પણ નાખી દઈએ. તો આપણું આખું પેકેટ એક અને બધું નખાઈ જશે. તો તમને પણ આવી રીતે ટ્રાય કરજો, એટલે ખાવાનો પણ બહુ સારો છે સેવડો.
અહીંયા લખ્યું ગુજરાતી, આ લખ્યું
તો મેં ધીરે ધીરે બધું મિક્સ કરી દઉં એટલે એનું ચીલી લેમનનું ફ્લેવર પણ તે પણ મિક્સ થઈ જાય અને આપણો ફાઇનલી ડબ્બો સેવડાનો તૈયાર છે.
ગુજરાતી. હા, ઈ પણ ને પણ હિન્દીમાં નથી લખ્યું. આ બધી ડિઝાઇન છે આ બધી.
તો આપણે સેવડાનો ડબ્બો અહીંયા ફાઇનલી રેડી છે અને આખો ડબ્બો ભરાઈ ગયો છે. તો ખબર નહીં 15-20 દિવસ કે મહિનો દિવસ સુધી આમાંથી આપણે કામ પર કે કંઈ બી ખાવા માટે સેવડાનો ડબ્બો થઈ ગયો અને ખાખરા ને એવું બધું લાવ્યા છે, આ બધું હવે ગોઠવી દઈએ. ચલો તો વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપણા આખા વર્ષના વ્યૂ 1 મિલિયન થઈ ગયા છે, તો thank you all of you. અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો આપણા ટોટલ વ્યૂ 1 મિલિયન ઉપર થયા છે,
1.1.
1.11 મિલિયન. તો thank you બધાને અને જય માતાજી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નેક્સ્ટ વિડીયોમાં મળ્યા.